ભાઈ, દરેક લોકોને આલુપુરી તો ભાવતી હોય છે, પણ આજે જે નવી આલુપુરી કે જેને લાઇટ લાઇટ ખાવું છે, કે જેને એવું થાય કે ભાઈ મારે છે ને મેંદાવાળે નથી ખાવું ને થોડુંક હેલ્ધી ખાવું છે, તો એ લોકો માટે આ છે ખાખરાવાળી આલુપુરી.
થોડુંક હેલ્ધી જોઈએ છે મારે.
સુરતના ખાવાના શોખીન લોકો માટે પાછો નવો વિડીયો લઈને આવી ગયો છું. લોકો છે ને આલુપુરી ખાવાનું ખૂબ પસંદ કરતા હોય છે અને સાઈનાથ આલુપુરી મારી ઓલ ટાઈમ ફેવરેટ છે. જ્યારે જ્યારે હું સુરતમાં આવું ને ત્યારે ચોક્કસથી આલુપુરી ખાઉં છું. અત્યારે આ જે બ્રાન્ચ છે છઠ્ઠી બ્રાન્ચ છે અને અત્યારે સુરતમાં ડંકો વગાડે છે. લાલભાઈ, સાચી વાત ને? તો ભાઈ લાલભાઈ, આજે આલુપુરી ખાવી તો ક્યાં જવું છે?
આપણે એડ્રેસ છે શ્રી કૃપા સોસાયટી, બિગ બી પાનની બાજુમાં, સાધના સ્કૂલના કોર્નર પર છે સાઈનાથ આલુપુરી.
હમ સાચી વાત છે ને ભાઈ?
અરે પ્યોર, તમને સમજો, હું તમને ક્રંચી આલુપુરી ખવડાવું, એક નંબર. તમે એમ કહો કે ભાઈ બાપુ આવી ક્યાં આપણે ખાધી નથી.
એમ નહીં, ઓલી જે તરેલી બનાવો એ તો ખરી ને?
તો એ તો આપણી પાસે જે રેગ્યુલર, આપણી પાસે નવીન આઈટમમાં જે ક્રંચી આલુપુરી અને ખાખરા પૂરી એક નંબર લાગે. તમે એકવાર ટ્રાય મારો, તમે બીજી વાર એ જ માગશો એમ.
એટલે જે જે લોકોએ રેગ્યુલર ખાધી હોય ને કોઈને નવું ખાવું હોય તો એ લોકો માટે સ્પેશિયલ.
નવું ટ્રાય મારો તો એ લોકો માટે એમ યુનિક વસ્તુ કહેવાય.
કેટલા વાગ્યાથી કેટલા વાગે ચાલુ હોય?
આપણે સવારે સાડા આઠ થી સાંજે સાડા સાત સુધી રેગ્યુલર, છ એ છ બ્રાન્ચ નો ટાઈમ ઈ જ છે આપણે.
હવે અંદર કેવી રીતના બને છે એ બધું બતાવીએ આપણે. લાલભાઈ, આલુપુરી રેગ્યુલર બને છે કેવી રીતના એ મને કહો પહેલા.
જોઈ લઈએ, પહેલાં તો આપણે એનો લોટ જે બાંધવાનો આવે છે અને સ્પેશિયલ અમારું એક જે મશીન છે એનું, એ મશીનમાં આખો આપણે લોટથી આખો એનો પટ્ટો પાડવાનો છે, પછી એનું એક મશીનમાં આખું કટ થશે અને પછી આપણે લાઈવ ફ્રાય કરવાની આવશે.
હા હમ એટલે કહેવાય છે આધુનિક લાઈવ પૂરી.
આધુનિક, હા, થોડું ટેસ્ટ એકદમ બેસ્ટ, તમારે તો જાણો છો, જોરદાર જોરદાર.
અને ટેસ્ટ કેવો રહેશે? જોરદાર આવશે ને? કારણ કે હાથેથી ન બનાવો,
હાથેથી બનાવવામાં બહુ તકલીફ પડે, એના કરતાં આપણે પોતાની મોનોપોલીથી મશીન જ લાવેલા છે, એ રીતે જ બનાવેલું છે.
કામ જ એવું કરશે.
આપણે ડાયરેક્ટ થઈ જશે તૈયાર,
ભાઈ મશીન એટલા માટે લાવવું પડ્યું ભાઈ, અહીંયા ગરાકી જેટલી વધી ગઈ હતી કે હાથેથી ભેગું થાય એમ જ નતું, કારણ કે માણસની કેટલી કેપેસિટી હોય
મશીનની જરૂર થાય એમ જ નહીં હતું. બરાબર છે. હા, એટલે જ ને, થાકી જાય એના કરતાં આપણે એ રીતનું મશીન જ તૈયાર કર્યું છે મોનોપોલીથી કે ડાયરેક્ટ આપણે તૈયાર થઈ જ જાય.
કે સીધું નાખો એટલે તૈયાર.
હા,
તો હવે એ લોકો નવી લઈ આવ્યા છે ખાખરાવાળી. જેટલા પણ ડાયટ કોન્શિયસ વાળા લોકો એ લોકો માટે ખાખરાવાળી છે. મારી ઓલ ટાઈમ ફેવરેટ ભાઈ મેંદાવાળી. અને આ છે ક્રન્ચી,
હા, ક્રંચી પૂરી છે.
બરાબર. રગડાની વાત કરું તો વટાણા અને બટાકાનો રગડો છે. અને ખાસ પછી જે આલુપુરીમાં સૌથી મેન આવતું હોય છે એ કોકમની ચટણી, કે થોડી ખટાશ.
હા, કોકમની ચટણી, ખટાશ મીઠાશ આવે એનાથી.
અને આ છે સુરત છે ને સાહેબ, લાલ મરચું યુઝ નથી કરતું એ લોકો, લીલા મરચા. આની અંદર શું શું આવતું? લીલા મરચા અને લીલા મરચાનું પેસ્ટ, પાણી નાખે, બીજું બીજું એમાં કંઈ ના.
લીલા મરચાને જ ખાલી આપણે લીલા મરચાનો પેસ્ટ બનાવી, હા, પાણી નાખીને એનો પેસ્ટ, બીજું કંઈ નહીં, બીજું કંઈ નહીં.
અને કાંદા, સુરતમાં ડિફરન્ટ ટાઈપના કાંદા કાંદા છે ને કાપવામાં આવે ને, ડુંગળી નથી કહેતા લોકો, કાંદા કહેતા હોય છે. પછી આ છે જોઈ લ્યો, આ પાપડી, એને ભૂકો કરવામાં આવે છે. સાહેબ, આ જે ફરસાણ જે છે ને, જે સેવ અને પાપડી, આ તમને સુરત સિવાય ક્યાંય નથી મળતું, આખા ગુજરાતમાં ક્યાંય નથી મળતું. આ લોકોની સેવ પણ ડિફરન્ટ હોય છે સુરતની અંદર. જે સુરતી લાલા લોકો છે ને એ લોકો ખાસ કહે છે કે કમલેશભાઈ આ અમારા સિવાય ક્યાંય ના મળે. તમને આલુ પૂરી હોય, લોચો હોય, સુરતના પાણી સિવાય તમને આ બનતું જ નથી. તો ભાઈ હવે ચાલુ કરીએ.
આપણે ખાખરાથી ચાલુ કરવી.
વટાણા બટાકાનો રગડો પેલા બધામાં સેમ જ આવશે ને બધું?
હા, બધામાં સેમ જ છે.
જેને મેંદો ના ખાવો એ લોકો ના ખાવાનો.
એને ખાખરા ખાવાના, ડાયટિંગ માટે ચાલે.
હા, ડાયટિંગ, મારા જેવા લોકો ડાયટિંગ કરતા હોય એ લોકોને મજા આવશે. એમાં ડુંગળી, પછી પાપડી અને આ છે સેવ પાપડી તૈયાર, અને ઉપર ચાટ મસાલા.
ઉપરથી આપણો મસાલો. ક્રન્ચી છે.
ક્રન્ચીમાં એવું જ આવશે ને સેમ બધું?
હા, ક્રન્ચીમાં બી સેમ જ આવશે, ખાલી પૂરીનો ફરક પડશે.
અને પાછળ લાઈન લાગી ગઈ છે ભાઈ આપણા વિડીયો શૂટિંગના કારણે. એમાં જ સેમ વસ્તુ છે, કોકમની ચટણી અને તીખી ચટણી
હમ
અને કાંદા,
આને ખાવાની મજા પીળી સેવારે વધારે આવે, એટલે આમાં પાપડીને યલો સેવ કરતા આપણે પીળી સેવનો ઉપયોગ કરશું.
ઝીણી સેવ. આપણી આ ચીઝવાળી બનાવજો ભાઈ.
હા, રેગ્યુલર તમારી ચીજ વાળી.
હા, રેગ્યુલર મને ચીઝ વધારે ભાવે અને મને અમુક વસ્તુ કોમ્બિનેશન હોય તો વધારે ગમતું હોય છે. આનું ચીઝ સાથે કોમ્બિનેશન બહુ જ ગમતું હોય છે અને એમાં અમૂલ હોય તો જ મજા આવે. આમાં તો તમે કસ્ટમાઇઝ કરતા એટલે પૂછી પૂછીને આપતા હોય છો જેને જેવું ખાવું હોય એવું.
આમાં તો આમાં તો હું તમને, હા, આમાં હું તમને બધું આપું છું.
મને પાપડી અને લાલ પાપડી
તમને હું તિરંગો બનાવી આપું ને, ત્રણેયમાં તમને આપું ને હું.
તિરંગો કરી દો. હું તો ભેગું કરી નાખું છું, મને છે ને બધું ભેગું જ મજા આવે.
હા, તમારે હવે તમને ચીઝ નાખી દઉં ને પાછો.
હા, ચીઝ નાખી દો
મિસ્ટેક
ભાઈ. દરેક લોકોને આલુપુરી તો ભાવતી હોય છે, પણ આજે જે નવી આલુપુરી કે જેને લાઇટ લાઇટ ખાવું છે, કે જેને એવું થાય કે ભાઈ મારે છે ને મેંદાવાળી નથી ખાવું ને થોડુંક હેલ્ધી ખાવું છે, તો એ લોકો માટે આ છે ખાખરાવાળી આલુપુરી.
થોડુંક હેલ્ધી જોઈએ છે મારે.
હમ સ્વાદમાં કંઈ ફેર નહીં પડે, સેમ લાગશે કે જે તમને ડાયટિંગવાળા માટે લોકો આ વધારે મજા આવશે અને એકદમ હેલ્ધી ગણાય.
હમ આમાં કોઈ એવું સાઈડ ઇફેક્ટ નુકસાન જેવું નથી એમ, ડાયટિંગ માટે પર્સનલ આમ ચાલે એમ.
હમ હા, અને જેને આમ ક્રન્ચી ખાવી હોય જો, હમ ના ક્રન્ચી આલુ પૂરી ભાઈ મસ્ત જે કહેવાય ને કે આ છે જાડી પૂરી પણ એકદમ ક્રન્ચી છે કે તમે નાખતા ભેગા સીધી ઓગળી જાય છે. બહુ મજા આવી યાર. અને મારી ઓલ ટાઈમ ફેવરેટ મેંદાવાળી, અમુક વસ્તુ એમાં જ સારી લાગે. હમ જો તમે મેંદો ખાતા જ હોય તો તમારે આ જ ખાવી જોઈએ, તો જ મજા આવશે.
હા, આ રેગ્યુલર છે, આજ ખાવામાં બહુ મજા આવે એમ. પબ્લિક આના માટે જ.
દેવીય સજ્જનો ધન્યવાદ, ફોલો કરતા રહ્યો. અને સુરતની કોઈ પણ વસ્તુ હોય સાહેબ, એમાં સોસીઓ વગર અધૂરું છે ભાઈ, મજા આવી ગઈ. જેને ક્રન્ચી ખાવી હોય તો એ પણ છે, અને આ જેને ખાવી હોય તો સ્પેશિયલ હું તો કહું જે મેંદો ખાતા હોય તો આ જ ખાવી જોઈએ. અને ચીઝવાળી ખાજો સાહેબ. અને હું તો અહીંયા ગેરંટી આપું છું કે તમને ના મજા આવે તો રોડ ઉપર ઘા કરી દેવાની છૂટ છે ને વીસ રૂપિયામાં આખા સુરતની અંદર તમને આપી રહ્યા છે. અને એ પણ આટલા વર્ષોથી એક જ ભાવ રાખેલા છે. આટલી મોંઘવારી વધી તો ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નથી કરતા અને દિલથી ખવડાવે છે. એટલે જ સાંઈનાથ આલુપુરી મારી ઓલ ટાઈમ ફેવરેટ છે. ખાવા આવવાનું ભૂલતા નહીં. મળીશ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ઘી મળી આ મેકરણ તે દી આ ધરતી દગતી હરિઓમ તસ્ય જે માતા જે કાલવાવડી સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. ભાઈ છેલ્લા બોલ્યો બોલી નાખો તો, છેલ્લા હું બોલ્યો એ બોલી નાખો તો.
મને કાંઈ એમાં
ના ના બોલો બોલો બોલો.
મને કઈ ખબર જ ન પડી એમાં. છેલ્લેમાં તમે હું કીધું એમ કે મને કયો તો એ ટાઈપ બોલું એમ.
મળશું મેળે ખેડે, મળશું ગામ ઘી નહીં પડી આ મેકરણ તે દી આ ધરતી દગતી.
ના, એ તો એ તો ભેગું નહીં થાય મારાથી ભાઈ. એ કમલેશભાઈ જેવા આપણી માટે પોસિબલ નથી. એના માટે કમલેશભાઈ એક જ કાફી છે ભાઈ, એ આપણાથી ન થાય ભાઈ.
ના ના ઘણા બધા લોકો લખતા હોય છે. Thank you so much અને લવ you guys. આ આવું સુરતની અંદર આવા આવી વસ્તુ ખાવા આવવાની ભૂલતા નહીં.